કેમ છો ફખરુદ્દીનભાઈ?
એકદમ મજામાં સાહેબ, એકદમ.
આપણે ત્યાં કંઈક ઓફર ચાલે છે એવી વાત ખબર પડી ને?
ઓફર તો આપણે બારે માસ ચાલે છે સાહેબ.
શું રીતનું છે આપણે બેગમાં?
ફૂલ બેગ પર છસોમાં બે વાળા છે, આઠસોમાં બે વાળા છે, કંપનીના લઈ
શું વાત કરો છો, છસોમાં બે બેગ?
છસોના બે બેગ,
શું વાત છે, બતાવો અમને બે ચાર પીસ અત્યારે.
પાંચસોના બે બેગ, આ છસોના બે full bag plus tuition bag તમે કોઈમાં પણ યુઝ કરી શકો.
શું વાત કરો છો ફખરુદ્દીનભાઈ,
આઠસોના બે,
એચપી કંપનીનું બેગ આઠસોમાં?
આઠસોમાં ફોર મેટી ફૂલ અસ્તર આવશે, ડબલ ડબલ સિલાઈ સાથે આવશે અને ફૂલ સાઇઝ.
મજાક તો નથી કરતા ને સાહેબ?
ના સાહેબ, ના સાહેબ, સાચી વાત છે, વિડીયોમાં મજાક ના ચાલે સાહેબ. હા જો
એટલા સરસ સરસ બેગ આપો છો યાર તમે. શું નાના છોકરાઓ માટે કોઈ છે બેગ?
છોકરા મારા આવી જાઓ, અંદર બતાવી દઉં તમને. નાના છોકરામાં પ્રાયોરિટી કંપનીના આઠસોમાં બે,
એટલે વાહ, સ્પાઈડરમેન વાળું બેગ છે સાહેબ, બાર્બી ડોલ છોકરીઓ માટે.
આઠસોમાં બે, પાંચસોમાં બે.
હા, છોકરાઓ ખુશ થઈ જવાના છે આ સિઝનમાં, બરાબર ને?
આ સિઝનમાં તો મજા આવશે છોકરાઓને વાપરવાની છે. બધામાં એક વર્ષની વોરંટી, પ્રાયોરિટી કંપનીના કોઈ પણ બેગ લઈ લો.
હવે આ તો છોકરાઓ માટે થઈ ગયું. શું ઓફિસ બેગ નથી આપણી પાસે?
ઓફિસ બેગ પણ છે, લેપટોપ વાળી ડીવીઝા કંપનીનું આવશે, ફ્લેટ પિસ્તાલીસ ટકા ડિસ્કાઉન્ટ અને દોઢ વર્ષની વોરંટી આવશે.
શું વાત કરો છો? વાહ ફખરુદ્દીનભાઈ વાહ,
દોઢ વર્ષમાં ચેન, સિલાઈ, કપડું ફટાય તો પીસ ટુ પીસ રિપ્લેસ મળશે. પિસ્તાલીસ ટકા ઓન એમઆરપી, કંપનીની એમઆરપી પર ફોર્ટી ફાઈવ પર્સન્ટ લેસ આવશે, પિસ્તાલીસ ટકા.
વાહ ફખરુદ્દીનભાઈ વાહ. આખા અંકલેશ્વરનો માલ તમે જ રાખેલો છે એમ ને?
હા સાહેબ, બધા જ કમાઈ જાય. હવે સિઝન કંપનીનો માલ પણ મળશે, રજિસ્ટર્ડ માલ. આમાં એક વર્ષની વોરંટી આવશે. આમાં પચાસ ટકા લેસ આવશે એમઆરપી પરથી, ફિફ્ટી પર્સન્ટ ફ્લેટ. ચોવીસ ઇંચની બેગ ડેલવિન કંપનીની, બે વર્ષની વોરંટી સાથે, મીડિયમ સાઇઝ, ખાલી ખાલી સોળસો રૂપિયા, ખાલી સોળસો રૂપિયામાં સાહેબ.
ખાલી સોળસો રૂપિયા? ના હોય યાર સાહેબ,
અરે ખાલી સોળસો રૂપિયામાં એને પટ્ટીને બતાવવાનું, મેં આપણે બેસી જવાનું, કોઈ વાંધો નહીં. વસ્તુ એકદમ રજિસ્ટર એકદમ નાનું ને જેટલું ખર્ચો કશું ના થાય, અને ઉપર ફેંકો તો બી કશું ના થાય.
અરે તૂટી જશે સાહેબ, આવું ના કરો.
બસ ખાલી એક વાર ઉપર ચડીને તમારે બતાવી દઉં, કશું ના થાય. બેગ બે વર્ષની વોરંટી આવે સાહેબ. બે વર્ષમાં તૂટી ગઈ, ભાંગી, નવો પીસ લઈને જવાનું છે મારી પાસે. ચારથી પાંચ કલર આવશે એમાં. એમાં એક આ સાઈઝ આવશે, એક એનાથી નાની આવશે અને એક એનાથી મોટી આવશે. થ્રી પીસનો કોમ્બો ત્રણ હજાર નવસો નવ્વાણું ચાલુ આપણે ચાલુ થાય, ખાલી ત્રણ હજાર નવસો નવ્વાણું.
ખાલી ત્રણ હજાર નવસો નવ્વાણું. કયા કયા બેગ મળી જશે અવેલેબલ?
બધા જ મળશે. સફારી મળશે, વીઆઈપી મળશે, એરિસ્ટોકેટ મળશે, વાઇક્રાફ્ટ મળશે, બધી જ કંપનીના બેગો મળી. અમેરિકન ટુરિસ્ટર મળશે, કેમેલિયન મળશે. આપણું જો બોર્ડ ઉપર અમેરિકન ટુરિસ્ટરનું જ છે.
શું વાત છે. એક્ઝેક્ટ આપણે આવી જવાનું છે ભાઈ ત્રણ રસ્તા સર્કલ પર, માર્કેટ યાર્ડની બાજુમાં. એક્ઝેક્ટ આપણે કમિલન આમની પાસે ફખરુદ્દીનભાઈ પાસે જ આવવાનું છે. આપણા વીડિયો થ્રુ કોઈ આવશે તો એમને સારું બેસ્ટ ઓફર આપવામાં આવશે, બરાબર ને ફખરુદ્દીનભાઈ?
સો ટકા આપવામાં આવશે, સો ટકા આપવામાં આવશે.
ચલો, thank you.
Okay.